નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના જિંદગી કાફે પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભરત ચૌધરી અને આજે આપણે ચર્ચા કરીશું 78માં સ્વાતંત્ર્ય પર્વમાં ભારતના સ્વાતંત્ર્ય સેનાનીઓની શું ભૂમિકા હતી. આપણી સાથે છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી કિશોરભાઈ પોરિયા અને ઇતિહાસ વિષયના જે તજજ્ઞ પ્રોફેસર છે ડૉક્ટર રમેશભાઈ. રમેશભાઈ, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત છે બંને મહાનુભાવોનું.
Thank you સાહેબ. Thank you.
ખાસ કરીને દૂરદર્શનના દર્શકોને આપણે જણાવવા માગીએ છીએ કે આપણે અત્યારે 78મું સ્વાતંત્ર્ય પર્વ ઉજવી રહ્યા છીએ. સાહેબ, આપ તો યુવાનો સાથે અત્યારે કામ કરો છો, 752 જેટલી કોલેજના યુવાનો આપની સાથે જોડાયેલા છે, પરંતુ એ વખતે જે દેશનો માહોલ હતો અને એમાં યુવાનોની ભૂમિકા શું હતી સર?
ખાસ કરીને આપ સૌ જાણીએ છીએ કે ભારત અત્યારે સૌથી વધારે યુવા ધરાવતો દેશ છે. એમ યુવાનોની અંદર આજની જે પરિસ્થિતિ છે એમ એ આજની પરિસ્થિતિ કરતાં સ્વતંત્રતા વખતે પરિસ્થિતિ છે એ જુદા પ્રકારની જ હતી. એમ ભારતના તમામ યુવાનો સ્વતંત્રતા માટે લડત કરવા માટે તૈયાર હતા એમ, અને એક જુદા જ પ્રકારનું જોમ છે એ ત્યારેના યુવાનોમાં જોવા મળતું હતું એમ. અને ખાસ કરીને જો આપણે વિચાર કરીએ એમ તો મંગલ પાંડેથી શરૂ કરી અને મહાત્મા ગાંધી સુધીની જે યુવાનોની યાત્રા છે એ યાત્રાએ આપણને ભારત દેશ છે એને સ્વતંત્રતા માટે ખૂબ મોટું રાહબર ચિત્રો હતો. આવા લોકોની યુવાની છે પેલા અંદર એ યુવાનીનો એણે પૂરેપૂરો ઉપયોગ કરી એમ અને ભારત દેશ છે એમને સ્વતંત્રતા કરવા માટે પોતાને જાન પણ ન્યોછાવર કરેલા હતા. આપણે જો આવા ઉદાહરણ લઈએ તો મંગલ પાંડે છે, તાત્યા ટોપે છે, એવી જ રીતે લાલ બાલ અને પાલ, લોકમાન્ય તિલક અને બાલ ગંગાધર રાવજી અને લાલા લજપત રાય, એ જ રીતે સુભાષચંદ્ર બોઝ, એ જ રીતે વીર સાવરકર, ચંદ્રશેખર આઝાદ અને આવા આવા તો ઘણા બધા યુવાનો હતા એમ કે જેમણે સ્વતંત્રતા એ જ એમનું જીવન હતું, સ્વતંત્રતા માટેનો વિચાર છે એ જ એમની સ્વપ્ન હતું એમ. અને એ સ્વપ્નને ચરિતાર્થ કરવા માટે જે ભોગ આપવો પડે એમ પોતાની યુવાનીનો ભોગ પણ એ આપવા માટે તૈયાર હતા એમ. અને આવા યુવાનો છે પેલા અંદર એનું કર્તવ્ય, એમનો દેશ માટેની દાજ અને એ દેશદાજ છે પેલા અંદર જાગૃત કરવા માટે ત્યારના સમયમાં ઝવેરચંદ મેઘાણી જેવા વીર લેખકો પણ હતા એમ. અને એમણે યુવાનો છે પેલા અંદર સતત રીતે પ્રેરણા આપી એમ. માત્ર આઝાદી એ જ એનો ધર્મ હતો, આઝાદી જ એનું કર્મ હતું એમ. અને એ કર્મ છે પેલા અંદર એને ચરિતાર્થ કરવા માટે સુભાષચંદ્ર બોઝ પોતા દરેકને જે કાર્યશૈલી હતી એ જુદી જુદી હતી, પણ આ કાર્યશૈલી પોતપોતાની કાર્યશૈલીથી આપણે ભારત છે પેલા અંદર એ સ્વતંત્ર થયો. એમાં એમણે યુવાનીનું છે પેલા અંદર એ બલિદાન આપ્યું એમ. અને આ યુવાની છે એ યુવાનોનું બલિદાન છે એમ એ આપણા ભારતના સ્વતંત્રતાના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખેલું છે એમ, અને એ હંમેશા લખેલું રહેશે.
જી ચોક્કસ, યુવાનોની જે બલિદાનીને રાષ્ટ્રના લોકો ભૂલશે નહીં. જે પ્રોફેસર રમેશભાઈ, આપને જણાવીએ કે ભારત દેશ જે આઝાદ કરવા માટે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલી, સાથે સાથે પેરેરલ સત્યાગ્રહની પ્રવૃત્તિઓ પણ ચાલી, તો એ જે પ્રવૃત્તિઓ છે એને આપ કેવી રીતે મૂલવી રહ્યા છો?
સાહેબ, આમ જોઈએ તો ભારત દેશને આઝાદી અપાવવા માટે એ સમયે બે વિચારધારાઓ હતી. એક ક્રાંતિકારી વિચારધારા અને એક હતી સત્યાગ્રહની વિચારધારા. પરંતુ આ બંનેની જે વિચારધારા હતી અલગ અલગ, છતાં પણ આ લોકોનો એક જ ઉદ્દેશ હતો, આઝાદી અને આઝાદી. કદાચ માની લો કે ક્રાંતિકારીઓના પંથે આપણે આગળ ચાલીને કદાચ સ્વાતંત્ર્ય આપણને વહેલા મળી ગઈ હોત, પણ આજે જે પાડોશી દેશો રહેલા છે ભારત દેશના અને એની જે સ્થિતિ રહેલી છે, કદાચ આજે ભારત દેશની સ્થિતિ એવી હોઈ શકે. જ્યારે મહાત્મા ગાંધી જેવા વ્યક્તિ આપણને એક રાહબર ચીંધી અને ભારત દેશને આઝાદી અપાવવા માટે સત્ય અને અહિંસાના માર્ગ દ્વારા જે ભારત દેશને આઝાદી અપાવવા માટે એક પ્રેરણા સ્ત્રોત બન્યા અને તેના કારણે સ્ત્રીઓ, પુરુષો, શિક્ષિતો, વૃદ્ધો, ગામડાના અને શહેરના જે લોકો રહેલા છે એમને એક ઘરમાંથી બહાર લાવવા માટેના પ્રયત્ન કર્યા. અને ખરેખર ભારત દેશ જે રહેલો છે એ ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીના સમયગાળાથી લઈને આજ દિન સુધી જે સત્ય અને અહિંસાનો જે સંદેશ આપ્યો છે અને એ જ રસ્તે મહાત્મા ગાંધીજી રહેલા છે, તેમણે પણ દરેક જે લડતો ચલાવી તે સત્ય અને અહિંસાના માર્ગ દ્વારા ચલાવી અને આજે પણ ભારત દેશ રહેલો છે. જ્યારે 78મો સ્વાતંત્ર્ય પર્વ જ્યારે ઉજવી રહ્યું હોય અને આજે એ સમગ્ર વિશ્વ રહેલું છે એ ભારતમાંથી ઘણી બધી પ્રેરણા લઈ અને આગળ ચાલી રહ્યું છે. સાહેબ,
જે ચોક્કસ, વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે, વસુધૈવ કુટુંબકમની ભાવનાથી ભારત હંમેશા જીવતો આવ્યો છે. સ્વતંત્ર પર્વમાં પણ આપણે ક્યાંક ને ક્યાંક જે દેશના વીર જવાનોએ જે બલિદાન આપ્યા છે, જે મહાનુભાવોએ પોતાનો અમૂલ્ય સમયની સાથે સાથે પોતાનો જીવ લોહી રેડ્યું છે અને જીવ આપ્યો છે, ત્યારે ભારત સ્વતંત્ર થયું છે. આ જે ભારતની સ્વતંત્રમાં માતૃશક્તિનું પણ વિશેષ યોગદાન રહ્યું છે, મહિલાઓનું પણ યોગદાન રહ્યું છે. સર, ખાસ કરીને જે આઝાદીની લડત હતા અને એમાં મહિલાઓનું કેવું યોગદાન રહ્યું છે?
આપણે સૌ જાણીએ છીએ કે ભારત જ એક એવો દેશ છે કે જે મહિલાઓ અને બહેનો માતાઓ છે એમને એક સરખું મહત્ત્વ આપે છે. એ મહિલાઓના સહકાર વગર આટલી મોટી ચળવળ છે પેલા એની અંદર એ આપણને સફળતા સુધી લઈ જાય એમ એ કદાચ શક્ય બને નહીં એમ. બહેનોનો જે ફાળો છે પેલા એની અંદર એ અમૂલ્ય છે. જેવી રીતે ભારતના યુવાનોએ પોતાની યુવાનીની આહુતિ આપી એમ, એ જ પ્રમાણે ભારતના તે સમયના બહેનોએ પોતાનું ઘર બહાર છોડીને પોતાનું ગૃહિક સંસ્કાર છે પેલા સંસાર છે પેલા અંદર એ છોડીને ભારતને આઝાદ કરવાની ચળવળની અંદર જોડાયેલા હતા. એમાં જે સૌથી પહેલું નામ આવે છે એ આદરણીય કસ્તુરબાનું આવે છે. આપણે સૌ જાણીએ છીએ, ગાંધી ફિલ્મથી આપણને ખ્યાલ છે કે કસ્તુરબા છે પેલા અંદર એ ગાંધીજીના ખભા સાથે ખભો મિલાવીને આ સ્વતંત્રતાની ચળવળ છે એની અંદર જોડાયેલા હતા. એ જ રીતે જો આપણે આઝાદી પહેલાંનો સમય છે એ જોઈએ તો ઝાંસીની રાણી વિશે આપણે સૌ જાણીએ છીએ. એમનું જે કર્તવ્ય છે, એમનું જે કર્મ છે એનાથી આપણે સૌ વાકેફ છે. તો મહિલાનું જે આ પ્રદાન છે એ પ્રદાન પણ અવિસ્મરણીય છે. એ જ રીતે જો આપણે જોઈએ તો જામનગર જિલ્લાની અંદર જે વાઘેર બહેનો હતા, એ બહેનોનું જે જૂથ હતું એમ એ જૂથે પણ ખૂબ જ મોટું કામ કરેલું એમ, અને જે ભાઈઓ છે, યુવાનો છે એમને પ્રોત્સાહક રીતે પણ એમણે ખૂબ મોટું કામ કરેલું હતું. આપણી પાસે આવા ઘણા બધા નામ છે. મેડમ કામા છે, સરોજિની નાયડુ છે, એની બેસન્ટ છે, કમલા નહેરુ છે, એ જ રીતે હંસાબેન છે, સુનીલાબેન નાયર છે, એ જ રીતે દુર્ગાબેન છે, વિદ્યાબેન શાહ છે. આવા તો ઘણા ઘણા મહિલાઓ, બહેનો પોતાનું ઘર બાર છોડીને, પોતાના બાળકની સાર સંભાળ છોડીને આ આપણે સ્વતંત્રતાની લડાઈમાં પુરુષો સાથે, ભાઈઓ સાથે ખભે ખભા મિલાવી અને પોતાનું યોગદાન છે એ આપેલું છે. આ મહિલાઓનું, બહેનોનું અને માતાઓનું યોગદાન છે એના માટે આપણે હંમેશા ઋણી રહીશું.
જે ચોક્કસ આપણે ખાસ કરીને મહિલા માતૃશક્તિનું પણ આઝાદીની લડાઈમાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે. પરંતુ એક જે પત્રકારત્વ, અત્યારે પત્રકારત્વને ચોથો સ્તંભ માનીએ છીએ, તો પત્રકારત્વનું પણ ખૂબ મોટું યોગદાન હતું આઝાદીની લડાઈમાં. પત્રકારોએ જે એક દિશા આપી હતી લોકોને જાગૃત કરવાની, તો પત્રકારત્વની ભૂમિકા વિશે રમેશભાઈ આપ શું પ્રકાશ પાડવા માગો છો?
સાહેબ, સરસ મજાનો તમે પ્રશ્ન પૂછ્યો કે ખરેખર ભારત દેશને આઝાદી અપાવવા માટે એ સમયનું પત્રકારત્વ અને એ સમયનું જે સાહિત્ય રહેલું હતું એનું એક પાયાના ભૂમિકા એમને ભજવેલી હતી. કારણ કે એ સમયગાળા દરમિયાન તો સોશિયલ મીડિયા નહોતું. એ સમયગાળા દરમિયાન આપણે જોઈએ તો યંગ ઇન્ડિયા છે, મરાઠા છે, કેસરી છે, મુંબઈ સમાચાર પત્રિકા રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર આપણે જોઈએ તો કે સત્યાગ્રહ પત્રિકા હતી. સૌરાષ્ટ્રમાં આપણે જોઈએ તો ઝવેરચંદ મેઘાણી અને અમૃતલાલ શેઠનું જે પત્રકારત્વ રહેલું છે અને એ પત્રકારત્વની અંદર તેમણે જે જે લડત જે ચાલતી હતી તેનું પૂરેપૂરી રૂપરેખા આપવામાં આવતી હતી. કઈ જગ્યાએ લોકોએ ભેગું થવાનું હતું, કયા લોકો એક ગામથી બીજા ગામ સુધી પત્રિકા પહોંચાડશે અને બીજા ગામ સુધી પહોંચાડ્યા બાદ એ ત્રીજા ગામ સુધી કોણ એ પત્રિકા પહોંચાડશે, અને એ જે સત્યાગ્રહ અંતર્ગત જે આખું પ્લાનિંગ કરવામાં આવતું હતું, આયોજન કરવામાં આવતું હતું, એ આખું ચિત્ર રહેલું છે. તે સમયની જે સાપ્તાહિકો રહેલા હતા, એ સમયનું જે પત્રકારત્વ રહેલું હતું, જેમ કે આનંદ મઠ, એમાંથી પણ આપણે જે ખેડૂતો અંતર્ગત જે આંદોલનો અથવા જે બ્રિટિશ સરકાર દ્વારા જે આર્થિક શોષણ કરવામાં આવતું હતું તે આપણને સાહિત્ય અને પત્રકારત્વ જે એ સમયનું રહેલું હતું તેમાંથી આપણને માહિતી પ્રાપ્ત થાય છે. સૌથી મહત્ત્વની જે બાબત રહેલી છે એ છે નવજીવન નામનું વર્તમાનપત્ર, હરિજન બંધુ. આ જે વર્તમાનપત્રો રહેલા છે અને એ સમયગાળા દરમિયાન જે ગામના અશિક્ષિત લોકો રહેલા છે તે લોકોને જાગૃત કરવા માટે અને એ સમયગાળા દરમિયાન સત્યાગ્રહી જે લોકો રહેલા હતા, કોઈ એક ગામની અંદર જાય અને ચોરા પાસે બધા ભેગા થતા હતા, કઈ લડતમાં કઈ કોણ આગેવાની લેશે, ક્યારે આપણે જવાનું છે, એ બધું જ જે ચિત્ર રહેલું છે એ પત્રિકાની અંદર એ પ્રકાશિત કરવામાં આવતું. અને આ પત્રિકા રહેલી છે એ એવી રીતે પહોંચાડવામાં આવતી હતી જેથી કરીને તે સમયની જે બ્રિટિશ પોલીસ જે રહેલી છે એમના હાથમાં ન આવી શકે. હવે માની લો કે એ બ્રિટિશ પોલીસના હાથમાં એ પત્રિકા આવી ગઈ હોય તો જે સત્યાગ્રહી પકડાય તો એને પણ જેલની સજા કરવામાં આવતી હતી. એટલે આપણે કહી શકીએ કે ખરેખર આજે જે લોકશાહીનો ચોથા સ્તંભ તરીકે જેને આપણે પત્રકારત્વને જે આપણે ઓળખીએ છીએ, એવી જ રીતે ભારત દેશને આઝાદી અપાવવા માટે તે સમયનું સાહિત્ય અને પત્રકારત્વ રહેલું છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેલું હતું. એનું કારણ એ જ છે કે એ સમયગાળા દરમિયાન મોબાઈલ નહોતો, પરંતુ જે એક કહેવાય ને અરીસો બનીને ઊભેલા હતા એ હતું આપણું પત્રકારત્વ. જી સાહેબ.
જી ચોક્કસ. દર્શક મિત્રો, 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે આપને પણ કોઈ પ્રશ્ન પૂછવા હોય તો અમારી હેલ્પલાઇન નંબર ચાલુ છે. હેલ્પલાઇનનો નંબર નોંધી લેશો, 079 2685 3814. બીજો નંબર છે અમારો 079 2685 3816. આની પર આપ પ્રશ્ન પણ પૂછી શકો છો. જી પોરિયા સર, આપને ખાસ કરીને એ પૂછવું છે કે દેશના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જેમ અમદાવાદમાંથી વિનોદ કિનારીવાલા આગળ આવ્યા વિદ્યાર્થી તરીકે, તો એ વખતે વિદ્યાર્થીઓની ભૂમિકા સ્વતંત્રતા માટે કેવી હતી?
આપણે જાણીએ છીએ કે યુવાનો છે એ ચોક્કસ રીતે પોતાના આઈડિયલ તરીકે વ્યક્તિઓને સ્વીકારતા હોય છે.
આ સમય એવો હતો કે દેશદાજ છે પેલા અંદર એમની ખૂબ જ જરૂરિયાત હતી એમ, અને લોકોની અંદર દેશદાજ છે પેલા અંદર એ એટલી બધી વ્યાપક હતી એમ કે યુવાન છે પેલા અંદર એ ગાંધીજીને એક આદર્શ રૂપ માનતા હતા એમ, અને એમના માર્ગે છે પેલા અંદર એ આપણને આઝાદી મળશે એમ એવું ચોક્કસ રીતે એ માનતા હતા. એવી જ રીતે સુભાષચંદ્ર બોઝ, જેવી રીતે સાહેબે વાત કરી કે ભાઈ બે પ્રકારની માનસિકતાઓ ચાલતી હતી એમ, એ માનસિકતામાં ગાંધીજી અને સુભાષચંદ્ર છે, સુભાષચંદ્ર બોઝ એ બંને લોકોના, યુવાન લોકોના આઈડિયોલ હતા અને એ આઈડિયોલોજી પર દેશ માટે મરી ફીટવા માટે ઘણા બધા યુવાનો છે પેલા અંદર એ આગળ આવેલા હતા એમ. અને ગાંધીજીના રાહે માત્ર ગાંધીજીના કહેવાથી કે ગાંધીજીના એક હાકલથી હજારોની સંખ્યાની અંદર યુવાનો છે પેલા અંદર એ ભેગા થઈ જતા હતા. એવી જ રીતે આપણે જાણીએ છીએ કે આઝાદ હિન્દ ફૌજમાં માત્ર યુવાન ભાઈઓ નહીં એમ, યુવાન બહેનોની એક આખી પલટન હતી એમ, અને એ પલટન પણ દેશ માટે ન્યાછોવર થઈ જવા માટે પોતાનો જે રોલ મોડલ હતા સુભાષચંદ્રજી, એ એમના માટે એ એમના એક બોલ પર પોતાનો જાન આપવા માટે તૈયાર હતા. અને આપણે જોઈએ છે કે કોઈ પણ વિશ્વનું, કોઈ પણ દેશનું આઝાદીની ઇતિહાસ આપણે જો ચકાસીએ એમ તો આઝાદીના ઇતિહાસમાં યુવાનો છે એમનો રોલ ખૂબ મોટો હોય છે અને એ યુવાનોને લીધે, એ યુવાનોના બલિદાનને લીધે, એ યુવાનોના વ્યક્તિત્વને લીધે આપણે આઝાદી છે પેલા અંદર એ પ્રાપ્ત કરી શક્યા એમ. આજે પણ આપણે ભગતસિંહજી છે એમને ભૂલતા નથી, સહદેવજી છે કે વિનોદભાઈ કિનારીવાલા છે એવા જે યુવાનો છે પેલા અંદર એમને ખૂબ ખૂબ સમાજને અને જાગૃત કરવા માટે, પોતાના ગામને જાગૃત કરવા માટે, આજુબાજુના માહોલને જાગૃત કરવા માટે અને આઝાદીની લડત માટે નો જે માહોલ છે ઊભો કરવામાં માટે યુવાનોનો ખૂબ મોટો રોલ છે એ હતો એમ.
જી ચોક્કસ, ભારતની આઝાદી માટે યુવાનો, વિદ્યાર્થીઓ તો આગળ આવ્યા, મહિલા શક્તિ પણ આગળ આવી. માત્ર ભારત નહીં પરંતુ વિદેશની ધરતી પર પણ ભારતને જે આઝાદ કરવા માટે ભારતીયોએ જે લડાઈ લડી હતી, ચળવળ ઊભી કરી હતી, એક ક્રાંતિકારી ચળવળ ઊભી કરી હતી. રમેશભાઈ, ખાસ કરીને જે કયા કયા ક્રાંતિકારીઓ અને એમાં ખાસ કરીને ગુજરાતના ક્રાંતિકારીઓ કેવી ભૂમિકા વિદેશમાં રહીને ભજવી હતી?
સર, ખરેખર સ્વતંત્ર ભારતનો ઇતિહાસ તપાસીએ તો આપને કલ્પના પણ ન કરી શકીએ અને એ રીતે એ સમયના જે ક્રાંતિકારીઓ રહેલા હતા અને તેમને વિદેશની ભૂમિ ઉપર રહીને પણ ભારત દેશને આઝાદી અપાવવા માટે પોતે શહીદી વહોરી છે. મદનલાલ ઢીંગરાથી લઈ અને ગુજરાતના મેડમ ભીખાજી કામા સુધી આપણે જો ઇતિહાસ તપાસીએ તો આપણને ખરેખર ખ્યાલ આવે કે અમેરિકા, જર્મની, જાપાન જેવા દેશોની ભૂમિ ઉપર રહીને પણ આ જે ભારત દેશના જે સ્વાતંત્ર્ય સૈનિકો કે ક્રાંતિકારીઓ રહેલા છે તેમણે ભારત દેશને આઝાદી અપાવવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. એમાં ખાસ કરીને મેડમ ભીખાજી કામા હોય ગુજરાતના, સરદારસિંહ રાણા હોય કે શ્યામજી કૃષ્ણ વર્મા રહેલા હોય. હવે એ કલ્પના કરો કે એ સમયે કેટલી બધી અંધશ્રદ્ધાઓ હતી કે દરિયો ઓળંગવો એ પણ પાપ ગણાતું હતું. અને એ સમયગાળા દરમિયાન મેડમ ભીખાજી કામા એક સ્ત્રી હોવા છતાં પણ, પરિવારની એક જવાબદારી હોવા છતાં પણ તેમણે જર્મનીમાં જઈ અને તેમણે ભારત દેશનો જે તિરંગો લહેરાયો એ ખરેખર એ સમયની અને આજની જે સ્ત્રીઓ જે રહે છે એમાંથી શીખાય જેવું વસ્તુ છે. કારણ કે સ્ત્રીઓ એ અબળા નથી, એ પણ બી સબળા રહેલી છે. અને એવી જ રીતે સૌરાષ્ટ્રના મહાન ક્રાંતિકારી સરદારસિંહ રાણા, તેમણે પણ વિદેશની ભૂમિ ઉપર રહીને ભારત દેશને આઝાદી અપાવવા માટે તેમણે પોતાની આહુતિને આ રાષ્ટ્ર માટે સમર્પિત કરી છે. શ્યામજી કૃષ્ણ વર્મા કે તેમણે પણ વિદેશની ભૂમિ ઉપર રહી અને ભારત દેશને આઝાદી અપાવી છે અને આજે પણ એમનું નામ કાયમ માટે અમર રહે તે માટે કચ્છ યુનિવર્સિટી રહેલ છે, એનું નામ રાખવામાં આવ્યું છે શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી. અને એમની તે યાદમાં એક ક્રાંતિ સ્મારક પણ કચ્છની અંદર એ બનાવવામાં આવ્યું છે. અને એમાંથી પણ આજનો જે દેશનો જે યુવાન રહેલો છે તે મ્યુઝિયમ જે બનાવવામાં આવ્યું છે એમાંથી પણ પ્રેરણા લઈ શકે, જેથી કરીને એ લોકોને પણ ખબર પડે કે એ સમયના જે યુવા અવસ્થાના જે લોકો રહેલા હતા તેમણે પોતાના માટે નહીં પરંતુ આ રાષ્ટ્રને આઝાદી અપાવવા માટે તેમણે વિદેશની ભૂમિ ઉપર રહીને બલિદાનો આપેલા છે. સાહેબ.
જી ચોક્કસ. એ વખતે 1925ની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના પણ થઈ હતી. ડૉક્ટર હેડગેવારે પણ જંગલ સત્યાગ્રહમાં ભાગ લેવા માટે 9 માસનો કારાવાસ ભોગવ્યો હતો. આ પણ ઇતિહાસના પાને લખાવેલું છે. ત્યારે ખાસ કરીને ભારતની આ આઝાદીની લડાઈમાં, સ્વાધીનતાની લડાઈમાં પુરિયા સર, ખાસ કરીને ગુજરાતનું યોગદાન શું રહ્યું હતું? આપણે ગુજરાતી છીએ તો ગુજરાતનું યોગદાન કેવું રહ્યું?
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત આઝાદીની લડતમાં એપી સેન્ટર હતું એમ. એ એટલા માટે કે ગાંધીજી પહેલાં પણ તાત્યા ટોપે અને નાના સાહેબ પેશવા છે એ એમણે ગુજરાતમાં એ સમયે આશરો લીધેલો હતો, એ અહીંયા રહેતા હતા. ત્યાર પછી આપણે સૌ જાણીએ છીએ કે ભારતની સ્વતંત્રતાના જે બે શિલ્પી છે એ બંને શિલ્પીઓ મુખ્ય શિલ્પીઓ છે એ આપણા ગુજરાતી હતા. એમાં જે સૌથી પહેલું નામ આવે છે એ મહાત્મા ગાંધીજીનું આવે છે. ગાંધીજી એ આપણા અમદાવાદની અંદર સાબરમતી આશ્રમ એની સ્થાપના કરી એમ, અને મુખ્ય કેન્દ્ર છે પેલા અંદર એ પણ ગાંધીજી માટે અમદાવાદ રહ્યું છે. એટલે એક ગુજરાતી તરીકે અને મહાત્મા ગાંધીજી એ આપણા હતા એમ, અને એમનો જે રોલ છે એ વિશ્વએ પણ એમની નોંધ લીધેલી છે કે સત્ય અને અહિંસાના માર્ગે આઝાદી પ્રાપ્ત થઈ શકે એવી વિભાવનાઓ કે સંભાવનાઓ ત્યારે લોકોને દેખાતી નહીં હતી એમ. ગાંધીજીનું જે ચારિત્ર હતું એમ, એ ગાંધીજીના ચારિત્ર અને એને કામ કરવાની જે બાબત હતી અથવા તો સત્યાગ્રહ માટેની જે એમની ફિલોસોફી હતી એમ, એ ફિલોસોફીથી આ ભારત આપણો દેશ છે પહેલાં અંદર એ આઝાદ થયો છે. એમાં ગાંધીજીનો તો જે કન્ટ્રીબ્યુશન છે એ અનબીટેબલ છે. એવી જ રીતે જો આપણે વિચાર કરીએ તો બીજે એક વ્યક્તિ આવે છે એ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ એમ, જેણે 562 દેશી રજવાડા છે એ દેશી રજવાડાનું એકીકરણનું કામ છે એ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ છે એમણે કરેલું, જેના વિશે આપણને બધાને ખ્યાલ છે. તો એ એક ખૂબ મોટી બાબત હતી એમ કે ત્યારે રજવાડાઓ છે પેલા ઇન્દોરનું એકીકરણ કરી અને રજવાડાઓ લેવા એ એટલું નાનું કામ નહીં હતું એમ, પણ એ કામ છે એ પણ આપણા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ છે એમણે કરેલું એમ. એની સાથે સાથે એક બાબત આપણે એ પણ નોંધવી જોઈએ એમ કે સૌથી પહેલું રજવાડું આપનાર છે એ પણ આપણા ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી જે હતા એમણે સૌથી પહેલું આ એકીકરણ માટે સરદાર વલ્લભભાઈ પટેલ છે એમને પોતાનું રજવાડું છે પહેલાં અંદર એ આપેલું હતું, એ પણ આપણા ગુજરાતી હતા. એ જ રીતે જો આપણે ઔદ્યોગિક ક્રાંતિની વાત કરીએ તો દાદાભાઈ નવરોજી જે છે એ પણ ગુજરાતી હતા, જેમણે ઉદ્યોગ જગત છે પેલા અંદર એ સ્વતંત્રતા અને સ્વતંત્રતા પહેલાં અને પછી એમને જીવંત કરવામાં દાદાભાઈ નવરોજીજીનું ખૂબ મોટું કામ હતું. એ જ રીતે આપણે ઝવેરચંદ મેઘાણીજીને આપણે ભૂલી જ ન શકીએ એમ, મોરારજીભાઈ દેસાઈ છે એમ, એવા તો આપણી પાસે ઘણા બધા, અમૃતભાઈ ઠક્કર છે એમ, અને બીજા પણ એવી ઘણી બધી ઘટનાઓ છે કે જે ગુજરાતની અંદર બનેલી હતી. જેવી રીતે જેમ કે દાંડી યાત્રા, જે વિશ્વભરની અંદર અત્યારે દાંડી યાત્રા તરીકે આપણે એને જાણીએ છીએ, ખેડાનો સત્યાગ્રહ, બારડોલીનો સત્યાગ્રહ, તો એવા સત્યાગ્રહના પ્રયોગો છે એ પણ આપણા ગુજરાતની અંદર ઘણા બધા થયેલા હતા. એટલે ગુજરાતની જે પ્રજા છે, ખમીરવંતી પ્રજા છે, એ ખમીરવંતી પ્રજાનું રોલ આપણી આઝાદીની અંદર ખૂબ મોટો છે. ગુજરાતી તરીકે મને ગૌરવ છે, એવી જ રીતે આપ સર્વને પણ ગુજરાત માટે ગૌરવ લઈ શકાય એવી આ બાબત છે.
જી ચોક્કસ, ગુજરાત માટે તો ગૌરવ હોય જ, કેમ કારણ કે ગુજરાતે તો દેશનું નેતૃત્વ કર્યું હતું, દેશને આઝાદ કરવા માટે જે નેતૃત્વ આપ્યું એ ગુજરાતે આપ્યું હતું. ગાંધીજીની વિચારધારા હતી, એ બીજી તરફ સુભાષચંદ્ર બોઝની પણ એક વિચારધારા હતી, જેણે વિદેશમાં રહીને પણ ભારતને આઝાદ કરવા માટે ખૂબ મોટા પ્રયત્નો કર્યા હતા. સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે 1925થી શરૂ થયું, એણે 1942માં ભારતની સ્વાધીનતા માટે પણ અનેક જે સ્વયંસેવકો આપ્યા છે અને એ સ્વયંસેવકોએ આઝાદીની લડાઈમાં બલિદાન આપ્યું છે. ત્યારે રમેશભાઈ, ખાસ કરીને ગુજરાતનું જે યોગદાન કહી શકાય, ઝવેરચંદ મેઘાણી કે જે રાષ્ટ્રીય શાયર તરીકે આપણે ઓળખીએ છીએ, તો એમનું પત્રકારત્વ અને એમનું જે સાહિત્ય હતું કઈ રીતે લોકોને જાગૃત કર્યા?
ખરેખર આમ જોઈએ તો ઝવેરચંદ મેઘાણી છે ને એમને ગુજરાતના અને ખાસ કરીને સૌરાષ્ટ્રના એ સમયના જે યુવાનો રહેલા હતા એ લોકોને જાગૃત કરવાનું કામ કર્યું હતું. અને એ સમયગાળા દરમિયાન ઝવેરચંદ મેઘાણી જ્યારે સૌરાષ્ટ્ર સાપ્તાહિક નામનું જે વર્તમાન તંત્રી તરીકે જે આમ કામગીરી કરી હતી, શૌર્ય પત્રિકા એમણે પ્રકાશિત કરી હતી, રણભેરી નામની શૌર્ય પત્રિકા તેઓ પ્રકાશિત કરતા હતા. મહત્વની બાબત એ છે કે ખરેખર ઝવેરચંદ મેઘાણી કે એ સમયના ભારત દેશના અને ગુજરાતના યુવાનોને જગાવવા માટેનું જે કામ કર્યું અને એના કારણે બ્રિટિશ પોલીસની આંખની અંદર એક કણાની જેમ ખૂંચતા હતા. કોઈ પણ જાતના કાવા દાવા કરી અને ઝવેરચંદ મેઘાણીની ધરપકડ કરી અને કેવી રીતે જેલમાં એમને રાખવા એ એમનું મોટું ષડયંત્ર હતું. એક્ઝામ્પલ રીતે હું તમને સાહેબ કહું કે આજે બોટાદ જિલ્લાનું બરવાળા નામનું તાલુકો છે અને ત્યાં મનુભાઈ જોધાણી કરીને જાહેર સભા યોજતા હતા અને ઝવેરચંદ મેઘાણીની સરનેમ એ મેઘાણી અને ઓલિયા કણે જોધાણી. બ્રિટિશ પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવી કે તમે બરવાળાની અંદર જઈ અને તમે જાહેર સભામાં લોકજાગૃતિ લાવવાનું કામ કર્યું છે, બ્રિટિશ સરકારની વિરુદ્ધમાં તમે કામગીરી કરી છે, તેના કારણે તમારી ધરપકડ કરવામાં આવે છે. મેઘાણી જે રહેલ છે એ સમયે તો રાણપુરની અંદર જે સૌરાષ્ટ્ર સાપ્તાહિકનું કાર્યાલય રહેલું હતું ત્યાં એક તંત્રી તરીકે કામગીરી કરી રહ્યા હતા રાતના સમયમાં, છતાં પણ એમની ધરપકડ કરવામાં આવી અને ધંધુકાની અંદર તેમને કેદ કરવામાં આવ્યા હતા.
જી
અને એ સમયગાળા દરમિયાન ભાવનગરના દીવાન સર પ્રભાશંકર પટણી રહેલા છે, તેમને મુંબઈના ગવર્નરને પત્ર લખ્યો, તમે ખરેખર એક સાચી રીતે તમે તટસ્થતાથી તમે સમિતિ રચો અને ખરેખર તમે જે મેઘાણીની ધરપકડ કરી છે એ ખરેખર એ મેઘાણી એ સમયે હાજર નહોતા ત્યારે જોધાણી કરીને હતા, છતાં પણ બ્રિટિશ સરકાર નહોતી માની.
જી
અને એ સમયે ધંધુકાના કોર્ટના જે મિસ્ટર અસનાની જે ન્યાયાધીશ રહેલા હતા તેમને પણ બી ખ્યાલ હતો કે ખરેખર આ વ્યક્તિની જે ધરપકડ કરવામાં આવી છે એ નિર્દોષ વ્યક્તિ છે. ત્યારે ઝવેરચંદ મેઘાણીએ મિસ્ટર અસનાની જે ન્યાયાધીશ રહેલા હતા એમણે એક એટલું કીધું કે મારે એક કવિતા મારે કહેવી છે, અને ત્યારે એમને પરમિશન આપી અને ઝવેરચંદ મેઘાણીએ કીધું કે હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સૌ તારે કદમ પ્યારા પ્રભુઓ. આવી કટાર જે લેખક જે તરીકે એમણે જે કામગીરી કરેલી હતી એના કારણે બ્રિટિશ પોલીસની આંખની અંદર એક કણાની જેમ એ ખૂંચતા હતા. એટલે કહેવાય ને કે ખરેખર મેઘાણી જે રહેલા છે એટલે જ તે મહાત્મા ગાંધીજીએ એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું છે. અને મહાત્મા ગાંધીજી જો જ્યારે બીજી ગોળમેજી પરિસ્થિતિની અંદર જવાના હતા ત્યારે એમણે જ લખેલો છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ, અંજલિ પીનારા નવ ઢોળજો બાપુ. અને ત્યારે એ પત્રની અંદર જે લખેલું હતું ત્યારે ગાંધીજીને એમ થયું કે મારી જે વેદના રહેલી છે એ વેદના આની અંદર સમાયેલી છે. એટલે આપણે એમ કહી શકીએ કે ખરેખર ઝવેરચંદ મેઘાણીનું પત્રકારત્વ રહેલું છે, અને આજના યુવાને ખૂબ જાણવું એ જરૂરી રહ્યું છે સાહેબ.
જી ચોક્કસ, ખૂબ યુવાનોએ, મહિલાઓએ, માતૃશક્તિએ ખૂબ મોટું યોગદાન આપ્યું. અનશન હીરો પણ આઝાદીના ઘણા બધા રહ્યા છે. 1942ની જે લડાઈ હતી તેમાં ચીમૂર આંદોલનમાં જે ભાગ લેનાર સંઘના સ્વયંસેવક રામદાસજીએ પણ અંગ્રેજોની ગોળી ખાધી હતી. હા, તો જે આ રીતે જ જે ભારતીય સ્વતંત્રતાના મૂલ્યોમાં જે આઝાદી માટે પોતાનું લોહી આપનાર જે લોકો હતા એમના બલિદાનને આજે આપણે ન ભૂલવા જોઈએ. અનશન હીરોને પણ યાદ કરવા જોઈએ. સાથે સાથે સક્રિયતાથી જેમણે પોતાના ઘર પરિવાર છોડી અને દેશને આઝાદી આપી છે, ત્યારે યુવાનોએ પણ જે નવા ભારતની કલ્પના માટે સજ્જ રહેવું પડશે. આ નવું ભારત આપના સ્વપ્નોનું બને. આઝાદી મળી ચૂકી છે ત્યારે હવે એકમાત્ર લક્ષ્ય છે કે ભારત માતા પરમ વૈભવ સુધી પહોંચે અને તે માટે દેશના દરેક નાગરિકે આગળ આવી અને પોતાનું શ્રેષ્ઠતમ યોગદાન સમાજ માટે આપવું રહ્યું. તો દર્શક મિત્રો, આ હતો અમારો પ્રોગ્રામ જિંદગી કાફે. આપને ગમ્યો હશે. ખાસ કરીને આજનો દિવસ છે 78મો દિવસ, ત્યારે આપણે વીસી સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે, વાઇસ ચાન્સેલર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી આવે છે. સર, આપનો સમાજ માટે કોઈ પ્રેરણાદાયી સંદેશ સ્વતંત્ર સંગ્રામ પછી?
આપણે સૌ જાણીએ છીએ કે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન છે. અત્યાર સુધી આપણે વિકસિત ભારતની કલ્પના છે પેલા અંદર એ કરીએ છીએ અને આપણે સૌ જાણીએ છીએ કે આજે વિજ્ઞાનના વિકાસની સાથે સાથે ભારતનો વિકાસ છે પણ એ પણ બુલેટ ટ્રેનની ઝડપે આગળ વધી રહ્યો છે. આપણે જાણીએ છીએ કે મેટ્રો ટ્રેન અને વંદે ભારત ટ્રેન છે પેલા અંદર એ આજની વાસ્તવિકતા છે. બુલેટ ટ્રેન છે એ આવતીકાલની વાસ્તવિકતા છે. આજે વિજ્ઞાનના જે જે ક્ષેત્રો છે એ વિજ્ઞાનના ક્ષેત્રોની સાથે સાથે ભારત પણ અત્યારે વિકસિત ભારત બની રહ્યું છે. અને એ માત્ર વિકસિત ભારત થશે એવું નહીં એમ, પણ જ્યારે આપણે આઝાદીની 100 વર્ષ પૂર્ણ કરશું એમ અથવા 100મા વર્ષમાં પ્રવેશશું એમ, ત્યારે માત્ર વિશ્વ ભારત વિકસિત ભારત નહીં હોય એમ, પણ એ વિશ્વગુરુ પણ હશે. એ એટલા માટે કે આજે આપણા દેશની અંદર યુવાનોની સંખ્યા વિશ્વની અંદર સૌથી વધુ યુવાનો છે એ રહ્યા છે.
હા જી જી સર, જી સર, જી સર. રમેશભાઈ, આપ પણ યુવાનોને સંદેશ આપશો. આપ ઇતિહાસના પ્રોફેસર રહ્યા છો, આપ યુવાનોને સંદેશ.
ઓકે, ખાસ દરેક લોકોને એ સંદેશ આપણે આપી શકીએ કે ભારત દેશને આઝાદી અપાવવા માટે અનેક જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાયના લોકોએ બલિદાનો આપ્યા છે. તો આ એક આજે પણ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જો આપણે આગળ વધીએ તો 100% આપણું જે એક લક્ષ્ય રહેલું છે વિશ્વગુરુ બનવા માટેનું, તો આપણે સિદ્ધ કરી શકીશું અને જે કંઈ પણ બી આપણા જે પડકારો રહેલા છે તેને પણ આપણે સિદ્ધ કરી શકીશું સાહેબ.
જી સર. જી ચોક્કસ સર, પડકારોને સામનો કરીશું અને સૌને દર્શક મિત્રોને 78માં સ્વાતંત્ર્ય પર્વની દૂરદર્શન પરિવાર વતી શુભકામનાઓ. સાથે સાથે આ દિવસને પણ આપણે ન ભૂલવો જોઈએ, કારણ કે અનેક બલિદાનો આપણા મહાનુભાવોએ આપ્યા છે ત્યારે આપણે સ્વતંત્રતાનો સ્વાદ ચાખી રહ્યા છે. આભાર.
सी महबूबा हो मेरी कब, ऐसा मैंने सोचा था। हाँ, तुम बिल्कुल वैसी हो जैसा मैंने सोचा था।
7।